અંકલેશ્વરમાં આવેલી સુદામા એસેટમાં ક્રિએટિવ એન્જિનિયર કંપની ખાતે વિશ્વકર્મા જયનિટે વિશેષ પૂજા યોજાઈ હતી ભગવાન વિશ્વકર્માની પૂજા સાથે કામદાર કામદારોનું સન્માન કરાયું હતું પીએમ નરેન્દ્ર મોદીના જન્મદિન લિમિટે વિશેષ પ્રાર્થના પણ કરાવી હતી અંકલેશ્વર જયદીશીમાં આવેલ સુદામા એસેટમાં ક્રિએટિવ એન્જિનિયર કંપની ખાતે વિશ્વકર્મા જયંતિ નિમિત્તે સાધનોની પૂજા અર્ચનાના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ક્રિએટિવ એન્જિનિયર વિશ્વા ક્લીનરૂમ સાઈ સેવા કંપનીના ડિરેક્ટર કર્મચારીઓ તેમજ સ્ટાફ દ્વારા ઉજવણી કરવામાં આવી હતી જેમાં ત્રણેય કંપનીના ડિરેક્ટર કલ્પેશ કોઠિયા દ્વારા કંપની કર્મચારીને અભિવાદન કર્યું હતું અને આજે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસની ઉજવણી પણ કરવામાં આવી હતી અને દેશના વિકાસમાં અમારો જે ફાળો જોઈએ તે આફા તૈયાર છે તેમ જણાવ્યું હતું હા હું કલ્પેશ કોટિયા આજે વિશ્વકર્મા જયંતી નિમિત્તે અમારી ગ્રુપ ઓફ કંપનીઝ ક્રિએટિવ એન્જિનિયરિંગ વિશ્વા ક્લીન રૂમ એન્ડ સાઈ સેવા સંયુક્ત ઉપક્રમે આજે એક અમે પ્રોગ્રામ રાખેલો જેમાં ચારસો થી વધુ એમ્પ્લોઈઝ અને બધા સાથે મળી આજના પ્રોગ્રામનું સેલિબ્રેશન કરેલું છે જોડે જોડે પચીસ છવ્વીસ ના પ્રોજેક્ટ માટે બી બધા ભેગા મળીને એક સંકલ્પ કરેલો છે અને ખાસ કરી અને રાષ્ટ્રહિત માટે જે કઈ કરી કરવું પડે એના માટે બધાએ એ જે એન્જિનિયરિંગ યુનિટ ડિફેન્સના રિલેટેડ આપણા દેશને જે કઈ જરૂર પડે એના માટે અમારી ટીમ ઓલવેઝ કાર્યરત છે અને બીજું સોનામાં સુગંધ જેવો આજના દિવસે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબનો બી જન્મદિવસ છે એને બી અમે લોકોએ સેલિબ્રેટ કર્યો છે અને શુભેચ્છા આપી છે અમારા વતી કે સાહેબનું દીર્ઘાયુષ લાંબુ રહી અને દેશ માટે જે રાત દિવસ મહેનત કરી અને દેશને જે એક ઊંચા એક લેવલ ઉપર લઈ જવા માટે જે મહેનત કરી રહ્યા છે તો એને ભગવાન લાંબુ આયુષ્ય આપે એ બી એક અમે લોકોએ ભેગા થઈ અને દીર્ઘાયુષ્ય માટે એક